હા સંજયભાઈ, આપણા પ્રવાસ વિશે આજે બે શબ્દો કહેશો?
અમે કપરાડાના પ્રવાસે આવ્યા છે.
હાજી.
વર્ષા ઋતુની સૌંદર્ય માણવા માટે. તો આ પહેલું સ્ટોપ અમે આ તડકેશ્વર મહાદેવ મંદિર
હાજી.
કર્યું, પછી આગળ અમે કોલવેરા જવાના છે.
હા હા, કોલવેરા વિશે એક બે શબ્દો.
કોલવેરા હિલ છે.
હા.
એથી સેલવાસ અને ઊંચામાં ઊંચો ડુંગર અહીંયાનો કોલવેરા છે.
હાજી હાજી.
અને કુદરતી સૌંદર્યથી ભરપૂર છે.
હાજી, સરસ સરસ. હાજી સંજયભાઈ, આપણો પ્રવાસ આગળ ધપી રહ્યો છે કોલવેરા તરફ, તો આ રસ્તો અને કુદરતી સૌંદર્ય બાબતે પ્રકાશ પાડશો.
પેલા અમે મિત્ર વર્તુળમાં વાત નીકળી કે કાશ્મીર આપણે ફરવા જવું જોઈએ.
હાજી.
તો મારા મિત્રો જે અહીંયા આવી ગયેલા પેલા, તેમણે કીધું કે તું તારા પૈસા બગાડવા શું કામ જવાના?
હા, હાજી હાજી.
કાશ્મીરને પણ ટક્કર મારે એવું કુદરતી સૌંદર્ય આપણા જ જિલ્લામાં કપરાડા તાલુકામાં ભગવાને આપેલું છે.
હા, હાજી હાજી.
ભરપૂર સૌંદર્ય એ આપણે જોઈ શકીએ છીએ હમણાં.
હા હા, ખરેખર દેખાઈ રહ્યું છે.
હા,
સુંદર વરસાદ પડી રહ્યો છે અને એકદમ ધુમ્મસ છે, સ્વર્ગમાં ફરતા એવો અહેસાસ થાય છે. અને આપણા
કોઈ ભીડભાડ નથી એકદમ. આજે દરેક ફરવા જવાના સ્થળે સેંકડો ગાડી ને એનામાંથી ટ્રાફિક જામ થઈ જાય, હોટલ નહીં મળે.
હાજી. હા,
એના કરતા આપણને સ્વર્ગની અનુભૂતિ થાય એવું.
સરસ સરસ. આપણા સારથી જયેશભાઈ પણ સારા છે, ખૂબ જ સારું ડ્રાઇવિંગ છે એમનું, એથી આપણે વખાણીએ. શૈલેષભાઈ, હાજી. જાગૃતિબેન, આપનું મંતવ્ય જણાવો.
ખૂબ જ કુદરતી સૌંદર્યની અંદર ફરી રહ્યા છે અને એવું લાગે છે કે ઓક્સિજન તો ભરપેટ અમે ભરીને લઈને જવાના અહીંયાથી અને ઇમ્યુનિટી વધી જવાની એકદમ અમારી.
સરસ સરસ. બીજા કોઈ બોલવા તૈયાર હોય? હેમાબેન, નયનકુમાર.
કુદરતી સૌંદર્ય બહુ સરસ છે અને પરિવાર સાથે ફરવાની એકદમ મજા આવે છે.
હાજી.
હા.
વેવણ કઈ બે શબ્દો બોલો.
આવી ગયું, બધું આવી ગયું.
ખૂબ સરસ, ખૂબ સરસ. પ્રવાસીઓ બધા એકદમ હસમુખા છે એટલે ખૂબ મજા આવી રહી છે.
ફોટો થઈ ગયો.
સંજયભાઈ, આ તમે ફેમિલીને ફરવા માટે લાવ્યા છો, કોલવેરા આવી ગયા છીએ, તો કોલવેરાનો વિચાર આપને ક્યાંથી આવ્યો?
મિત્ર પાસે જાણવા મળ્યું.
હાજી.
અમે કાશ્મીર જવા વિચાર કરતા હતા.
હાજી.
તો મિત્રોએ કીધું કે કાશ્મીર શું કામ જવાનું, કાશ્મીર કરતા અનેક ગણું ચડિયાતું આપણા એરિયામાં જ છે.
હાજી હાજી.
કોલવેરાનું આ પાર્કિંગ છે અને ગાડી તમારે અહીંયા નીચે પાર્ક કરવાની છે. ગાડી પાર્ક કર્યા બાદ ઉપર તમારે થોડું ટ્રેકિંગ કરવાનું છે. ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ આપણી સલામતી માટે આપણને ઉપર ગાડી લઈ જવા દેતા નથી, કારણ કે ચઢાણ એકદમ સીધું છે. જો ગાડી રિવર્સમાં આવે તો એક્સિડન્ટ થઈ શકે. તો ગુજરાત પોલીસનો ધન્યવાદ. અને ખૂબ જ સુંદર છે, આટલી જ ચઢાઈ છે થોડી ઘણી, તમે આરામથી ચડી શકો. અહીં કુદરતી રીતે પકાવેલી કાકડી, ચીભડા આ ગ્રામના ભાઈ વેચી રહ્યા છે. ખૂબ જ કુદરતી છે, ખૂબ જ મીઠાશવાળી છે. શું નામ છે આપનું ભાઈ? જાનુભાઈ. તમારું ખેતર અહીં બાજુમાં જ છે? હા, આમાં રાસાયણિક ખાતર નથી નાખતા ને? ખૂબ જ સરસ. અહીંયા તમે કુદરતનો લાવો લઈ શકો છો.
તકલીફ ચડવામાં જ આવે.
આટલું ટ્રેકિંગ કરીને તમે ઉપર જાઓ તો એનો આનંદ ખૂબ જ અનેરો છે. નમસ્કાર મિત્રો, કોલવેરાનું ટ્રેકિંગ કરી રહ્યા છે. ધીમે ધીમે તમે ચડશો તો તમને કોઈ થાક નહીં લાગે, તમારો શ્વાસ નહીં ચડે, કારણ કે આજુબાજુ એટલો બધો ઓક્સિજન ભરેલો છે અને કુદરતી સૌંદર્ય આ બાજુ બતાવો કેટલું સુંદર છે. અને કાશ્મીર કરતાં આપણું સ્થળ વલસાડ જિલ્લાનું ચડિયાતું સ્થળ છે. તો અમે આગ્રહ કરીએ છીએ વલસાડ જિલ્લા, સુરત જિલ્લા, નવસારી જિલ્લાના લોકોને કે અહીં આવો અને કુદરતી સૌંદર્યનો લાભ લો. કાશ્મીર જઈને જીવનું જોખમ ના કરો.
અમે અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છે. અમને એક્સાઇટમેન્ટ છે કે ઉપર જઈને કેવું લાગશે, કેવો નજારો રહેશે.
કોલવેરાનું સૌંદર્ય તમને ગમ્યું?
બહુ જ ગમ્યું.
ભરપૂર ઓક્સિજન મળી રહ્યો છે. તમે લોકોને શું ભલામણ કરશો?
કે અહીંયા આવો ને અહીંયા આવીને ફરો.
આ ચડવાનું જે ટ્રેકિંગનો વિભાગ છે તો એ આરામથી ચડી જવાય છે ને?
લાગે છે કે એક લાંબો ડિસ્ટન્સ છે, પણ ઇઝીલી ચડી જશો.
ખૂબ સરસ.
અમે ફેમિલી સાથે અહીંયા આવ્યા છે.
હાજી.
તો અમે બધા મળીને ચડીએ છીએ તો થાક પણ નથી લાગતો.
ચાલ બોલ.
76 યર્સ ઓલ્ડના બા પણ આપણી સાથે ચાલી રહ્યા છે.
હાજી,
અમે ચડી જશું.
તમને થાક લાગી રહ્યો છે?
શ્વાસ ચડે છે પણ ચડાય આરામથી.
ખૂબ સરસ, તમારી હિંમતને અમે દાદ આપીએ છીએ.
Thank you.
બાને પાઈને હમણાં લગી તો હું લઈ ગયો ઓપરેશન કરાવ્યું.
નહીં, પોતાના લેતી છું, પોતાના લેતી.
પાછળથી અમારે ચાલતું લેવાનું નેચરલ. તું ત્યાં જ રે.
ઊભી રહેજો. આ તમે અહીંયાની સીનરી જોઈ શકો છો, કેટલી અંદર લગીની ખીણ છે અહીંયા.
હા હા, ખૂબ જ ઊંડાઈ છે.
ઊંડાઈ ખૂબ જ છે, પણ અહીંયાનું દ્રશ્ય પણ ખૂબ જ સરસ છે.
કોલવેરા ગામ લાગે છે.
કોલવેરા ગામ લાગે છે અને એવું લાગે છે કે કોઈ કાશ્મીર જેવી જગા પર તમે આવી ગયા છો.
હાજી હાજી.
નાના નાના ઘર દેખાય છે, ઝાડ છે.
વલસાડના લોકોને, સુરત, નવસારી જિલ્લાના લોકોને શું ભલામણ કરશો?
કે અહીંયા જરૂરથી આવો, આ જગ્યાને પણ ફેમસ કરો, કારણ કે અહીંયા પણ ખૂબ જ સારી વસ્તુઓ જોવા માટે છે.
સરસ.
यूं ही कट जाए रात सफर साथ चलने से, कि मंजिल आएगी नजर साथ चलने से।
કોલવેરા આવતા પ્રવાસીઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે આટલું સુંદર કુદરતી સૌંદર્ય છે, પણ આ પ્લાસ્ટિક આડેધડ ફેંકવાથી પર્યાવરણનું નાશ થશે અને વલસાડ જિલ્લાને આટલું સુંદર પર્યટક સ્થળ પ્રદૂષિત થઈ જશે. તો મિત્રો, આપ કુદરતનો લહાવો લો, પરંતુ આ આટલી સુંદર જગ્યાને પ્રદૂષિત ના કરશો એવી નમ્ર વિનંતી કરીએ છીએ. ધીમો ધીમો વરસાદની શરૂઆત થઈ છે અને શરૂઆતમાં આપણે જે ખીણ પ્રદેશ બતાવ્યો એમાં એકદમ ઘટ્ટ ધુમ્મસ છવાઈ ગયું છે. તમે વાદળમાં ચાલતા હો એવો અહેસાસ થાય છે. ત્યાં 1-2 કિલોમીટર દૂર સૂર્યપ્રકાશ છે. કુદરતની લીલા અપરંપાર છે, એનો આનંદ માણો અને પર્યટન સ્થળને પ્રદૂષિત કરશો નહીં એવી નમ્ર વિનંતી.
એક પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું છે ગુજરાત ટુરિઝમ તરફથી. વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારનો પર્યટન વિભાગ આ સ્થળને વિકસિત કરવામાં વન વિભાગ ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યો છે એવું લાગે છે. તમે એકદમ વાદળમાં ચાલતા હો એવી ખૂબ જ સુખદ અનુભૂતિ થાય છે. સમગ્ર આ ટોપ ઉપર કોલવેરાના ટોપ લેવલે છીએ. ચારો તરફ આપણી વાદળ છે અને ધુમ્મસ છે. તમે એનો આનંદ લઈ શકો છો. ગુજરાતનું કાશ્મીર હું તો માનું છું, એનો પર્યટનનો લાભ લો.
આવા વાતાવરણમાં ચા પીવાની અલગ જ મજા છે. ચાલો ચા પીએ.
ખૂબ સરસ. સંજયભાઈ, આ કોલવેરાનું ટોપ છે. આપને ટ્રેકિંગ કરવામાં આનંદ આવ્યો?
બહુ મજા આવી.
ખૂબ સરસ. દરેક પ્રવાસી હસમુખા છે, એનો અમને ખૂબ આનંદ છે. Very good, very good. આજુ આ ધુમ્મસમાં અમે બેઠા છીએ, વાદળમાં બેઠા છીએ અને ગુજરાત સરકારના ટુરિઝમ વિભાગની પણ ખૂબ જ સારી મહેનત છે.
વાદળમાં.
આ આરસીસીની ઝૂંપડી બનાવી છે. આપ એ આરસીસીની ઝૂંપડી અને એની બાજુમાં ચા અને નાસ્તાનો સ્ટોલ પણ છે. તમે ચા અને ભજીયાનો આનંદ લઈ શકો છો. સેલ્ફી પોઈન્ટ પણ બનાવેલા છે. આગળ જતા હમ આપને બતાવીએ. કોલવેરાના ટોપ ઉપર આ બેન છે. આ બેન, શું નામ છે આપનું?
નિર્મલાબેન.
તો આપનું શું છે સ્ટોલમાં શું શું મળે છે?
ભજીયા, વડાપાવ, ચા, બિસ્કિટ.
હા, ગરમ ગરમ ભજીયા, ચોકલેટ,
ચોકલેટ, ચિપ્સ.
અચ્છા, આ પ્રવાસીઓ ગરમ ગરમ ભજીયા, ચાનો આનંદ લઈ રહ્યા છે. બેન, આપનો નંબર બોલશો?
હા.
બોલો.
89 80 77 52 95.
હા. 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 હા, 95. આપનું શું નામ કીધું?
નિર્મલા મનોજ ધૂમ.
નિર્મલાબેનને ફોન કરીને તમે પ્રવાસનું આયોજન કરી શકો છો. ધન્યવાદ.
મને આપો. આ હમોએ જે પ્રવાસ કોલવેરાનું આયોજન કર્યું, તો આપ જોઈ શકો છો ચારે તરફ એકદમ વાદળ, ધુમ્મસ અને ધીમો ધીમો વરસાદ છે. તો આ ખૂબ જ આહલાદક વાતાવરણ છે અને એનો લાભ વલસાડ જિલ્લો, નવસારી, સુરત નજીકના જિલ્લાઓ લાભ લઈ શકે છે. અને સાધન રસ્તાની વ્યવસ્થા પણ ખૂબ સારી છે. અહીં ઉપર આવ્યા પછી બેઠક વ્યવસ્થા પણ ખૂબ સારી છે. ગુજરાત સરકારનું ટુરિઝમ ડિપાર્ટમેન્ટ આ કોલવેરાને ડેવલપમેન્ટ કરી રહ્યું છે, એનો ખૂબ જ આનંદ છે. તો સૌને નમ્ર વિનંતી, કુદરતી સૌંદર્યનો લાભ લો. અને અહીં અમે જોઈ રહ્યા છે થોડું પ્લાસ્ટિકનું પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, તો પ્રવાસીને અમે નમ્ર વિનંતી કરીએ કે પ્લાસ્ટિક તમે એક જ જગ્યાએ ડસ્ટબિન અહીંયા મૂકવામાં આવેલા છે, એમાં જ નાખવું. કોલવેરાનું કુદરતી સૌંદર્ય વાદળોમાં હોવાનો અહેસાસ તમે કરી શકો છો.
કોલવરી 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 દે.
અને ગુજરાત ટુરિઝમ ડેવલપમેન્ટ
હેમંતભાઈ જીજી નહીં આવવાના?
આ રીતની
પછી આવને રહી જાય એમ થાય.
ઝૂંપડીઓ બનાવેલ છે.
સંજયભાઈ બધા ચડે છે ને.
ખૂબ જ આહલાદક વાતાવરણ છે. ધીમો ધીમો વરસાદ પડી રહ્યો છે. અમે નીચે જે દેખાયેલો રસ્તો છે એ રસ્તાથી અમે ટ્રેકિંગ કરીને ઉપર આવ્યા છે. ત્યાં નીચે અમારી ગાડીનું પાર્કિંગ છે.
જય શ્રી રામ.
જાગૃતિબેન, તમને આ કોલવેરાનું જે સ્થળ છે એ સ્થળ વિશે અભિપ્રાય આપનો આપશો?
ખૂબ જ સરસ છે અને આપણા ગુજરાતમાં અને કપરાડામાં સૌથી એકદમ ટોપ પર પોઈન્ટ છે આ. અને સાપુતારા જે બધા ભીડમાં જાય છે અને ત્યાં બિલકુલ એન્જોય નથી થતું, અહીંયા કુદરતી સૌંદર્યમાં એટલો બધો એન્જોય થાય છે અને એમ થાય છે કે અહીંયા આજે તો રોકાઈ જ જવું જોઈએ.
ફોટો પાડે પોરી સમજ પડે કે નહીં? તું તારા કાકા જેવો નહીં થાય.
સંજયભાઈ ચાલ્યા છે માહે પોઝ આપવા.
એમાં નહીં નીચે ચાલ્યા.
તારી આવ્યા ગાડી જોણી પ્રવીણાબેન ચાલ્યો ને આમીને તો કઈ હવે યાર. તો બૂટ પોલિયો કે લાલુની ઘરેથી કાન કાઢી રમવા આવજો રે લોલ.
ડુંગર ઉપર ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લોલ.
ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ.
ઊંચા ઊંચા માડી ડુંગરા રે લોલ.
પછી હું આવે પ્રવીણાબેન? પછી હું ડુંગર ઉપર
બોલે ઝીણા મોર, ગરબે રમવા.
આવજો રે લોલ.
ડુંગર ઉપર બોલે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લોલ. લોક રે મોકલ્યો રે લોલ.
મોકલ્યો રે લોલ.
મારી અંબે મને હાથ, ગરબે રમવા
આવજો રે લોલ. ઊંચા
હાથ
ગરબે રમવા આવજો રે લોલ.
પત્ર રે પાવાગઢ મોકલ્યો રે
રે પાવાગઢ મોકલ્યો રે લોલ.
આવજો રે લોલ.
દેજો મારી કાળિકા મને
ગરબે રમવા આવજો રે લોલ.
ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ.
ઊંચા ઊંચા રે માડી તારા ડુંગરા રે લોલ.
ડુંગર ઉપર બોલે ઝીણા મોર, ગરબે રમવા આવજો રે લોલ.
ડુંગર ઉપર બોલે ઝીણા મોર કે ગરબે રમવા આવજો રે લોલ.
ઓહો રે માની ચુંદડી લહેરાય છે.
ઓહો રે માની ચુંદડી લહેરાય છે. લહેરાય માનું મુંદડું મલકાય છે.
ઓહો રે માની ચુંદડી લહેરાય છે.
હો હો રે માની ચુંદડી લહેરાય છે.
અંબા માની ચુંદડીમાં કોણ કોણ મોયું?
અંબા માની ચુંદડીમાં કોણ કોણ મોયું?
અંબા માની ચુંદડીમાં ચંદ્રમૂળ મોયો.
અંબા માની ચુંદડીમાં મોયો.
સંજયભાઈ
ચંદ્રમૂળ મોયો એને ચપટી મારોયો.
ચંદ્રમૂળ મોયો એને ચપટી મારોડ્યો.
ઓહો રે માની ચુંદડી લહેરાય છે.
હો હો રે માની ચુંદડી લહેરાય છે.
સીતામાની ચુંદડીમાં કોણ કોણ સીતામાની
ચુંદડીમાં કોણ કોણ મોયો?
સીતામાની ચુંદડીમાં રાવણ મોયો.
સીતામાની ચુંદડીમાં રાવણ મોયો.
રાવણ મોયો એને લંકા ગઢ ખોયો.
રાવણ મોયો લંકા ગઢ ખોયો.
ઓહો રે ચુંદડી
હે!
હાજી સંજયભાઈ, આપણે બારપુડાના ધોધ આગળ આપણા ગાઈડ માર્ગદર્શક વિજયભાઈ સાથે આવ્યા છીએ. તો આ ધોધનું સૌંદર્ય આપને કેવું લાગ્યું?
હા, ઘણું સરસ. લગભગ 80 થી 100 ફૂટ ઉપરથી ધોધ પડે છે.
હાજી, અને એની સુંદરતા આપને કેવી લાગી?
ઘણું સુંદર. બાજુમાં જ આખો ખાઈવાળો એરિયા છે.
હાજી.
અને ડુંગરો વૃક્ષોથી આચ્છાદિત છે.
હાજી, અને
એક ધોધ સિવાય બીજા નાના ઝરણા બી ઘણા દેખાઈ રહેલા છે.
હા, ત્યાં દૂર પણ એક બીજો ધોધ છે.
હા, અને ફરતે જંગલ સરસ સાચવેલું છે ગામ લોકોએ.
હા.
આ બાજુ અહીંયાથી આખો આવો.
આ ધોધની સુંદરતા અમને ખૂબ જ પસંદ આવી. વલસાડ, સુરત, નવસારી જિલ્લાના વ્યક્તિઓને બારપુડા આવવું હોય તો વિજયભાઈ ક્યાંથી આવી શકાય, જરા માર્ગદર્શન આપશો?
તમારું પેલું મંદિરનું નામ?
વલસાડથી કેવું?
બોલ.
અમારા જો આપણે વલસાડથી જો આવવું હોય
બોલો. હાજી.
તો વલસાડ ધરમપુર થઈને બી અવાય.
હા.
ને વલસાડથી પારડી, નાના પોંઢા વાયા થઈને, કપરાડા થઈને એક પ્રાચીન મંદિર છે શિવ મંદિર,
હાજી. હા. હાજી.
ત્યાંથી અંદર રસ્તો બારપુડામાં આવતો છે.
હા હા હા,
એ બારપુડા ગામમાં થઈને સીધું જ આપણા ધોધ પાસે આવી શકાય.
ઓકે. હાજી વિજયભાઈ, આ જે ગુફામાં લાવ્યા છે એ ગુફા વિશે માહિતી આપશો?
હા, હા, આ ઘણી પ્રાચીન ગુફા છે.
હાજી.
અહીંયા ભૂતકાળમાં એમ કે અહીંયા ભગવાન અહીંયા આવેલા, રોકાયેલા.
ભગવાન રામ, ભગવાન રામ.
હા, ભગવાન રામ.
હાજી.
હા, તો અહીંયા સુતારપાડાથી 1-2 કિલોમીટર જ છે ને રસ્તાની બાજુમાં જ છે.
હા હાજી હાજી.
હા, ને ઘણું જોવાલાયક આ પ્રાચીન સ્થળ છે.
અને શિવલિંગની સ્થાપના કરેલ છે.
શિવલિંગની સ્થાપના કરે છે, પૌરાણિક મંદિર છે.
હા હા, હજારો વર્ષ જૂનું છે. જય શ્રી રામ, જય ભોલેનાથ, હર હર મહાદેવ.
જય ભોલેનાથ, જય ભોલે.